Patan જિલ્લો ગુજરાતના ઐતિહાસિક અને સાંસ્કૃતિક વિરાસતનું એક મહત્વનું કેન્દ્ર છે, જે પોતાના ભવ્ય ભૂતકાળ અને વીરતાની ગાથાઓ માટે જાણીતું છે. આ જિલ્લામાં રણની કાંધી અને પાકિસ્તાનની સરહદે આવેલું સાંતલપુર, જે ચોરાડ પંથક તરીકે ઓળખાય છે, તે ઐતિહાસિક અને સાંસ્કૃતિક રીતે અન્યત્ર મહત્વ ધરાવે છે. આ વિસ્તારના ગામોમાં આજે પણ સાંસ્કૃતિક વિરાસતના અવશેષો જોવા મળે છે, જે ઇતિહાસની ગૌરવ ગાથાઓને જીવંત રાખે છે. દુઃખની વાત એ છે કે આ ઐતિહાસિક પાળિયાઓ અને સાંસ્કૃતિક વિરાસતની સરકારના સાંસ્કૃતિક વિભાગ દ્વારા યોગ્ય રીતે દરકાર લેવામાં આવી નથી.
ગૌધન બચાવવા માટે જે કહી શકાય કે વછડા દાદાએ પોતાની જાતનું બલિદાન આપ્યું છે, એવા અનેક દાખલાઓ છે જ્યાં ખાંભીઓ છે. ખાંભીઓમાં કહેવાય છે ને કે ગૌધન બચાવતા ઘણા શહીદ થઈ ગયા છે. જે તે વખતે જ્યારે મીડિયા નહોતું અથવા તો કહીએ કે ફોટોગ્રાફી નહોતી, ત્યારે તે વખતના કલાકારો આ બધી જે ઘટનાઓ છે એ પથ્થર ઉપર આંકતા હોય છે અને એને લઈને આજે પણ આ જે ઇતિહાસ છે 500-600 વર્ષનો એ સચવાયેલો પડ્યો છે. પરંતુ ઉદાસીનતા એ છે કે સરકારની અથવા આર્કિયોલોજી સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા આવા જે મોન્યુમેન્ટ્સ હોય છે એ મોન્યુમેન્ટ્સને ક્યાંય દરકાર કરતા એને લઈને ખંડેર હાલતમાં વધુ ખંડેર થતા. કેમેરા કેટલાક દ્રશ્યો બતાવે, અહીંયા લગભગ 3 3 6 2 8 ખાંભી પડી છે. એ ખાંભી એવી રીતના છે કે જે તે વખતે જ્યારે હુમલા થતા હતા વિદેશીઓના, ત્યારે હંમેશા સૌથી પહેલું ગૌધન હોય, એ ગૌધનને લૂંટારુઓ લૂંટ કરતા હતા. સાથે સાથે કોઈ અહીંથી નીકળી હોય, જાન નીકળી હોય અથવા તો કોઈ કહેવી શકાય કે પ્રજા નીકળતી હોય, ત્યારે આ જે રક્ષા માટે જે તે વખતે એના શુરવીરો હોય એ શુરવીરો પોતાનું કૌવત દાખવીને ગૌધન બચાવતા હોય છે, જાન બચાવતા હોય છે. પરંતુ જ્યારે લડતા લડતા અમર થઈ જાય, શહીદ થઈ જાય છે, ત્યારે એમની યાદમાં આવા પાળિયા બનાવવામાં આવે. ત્યારે અહેવાલમાં આવેલા આ પાળિયા ખૂબ જ સરસ રીતે અત્યારે ભલે ઊભા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એના રક્ષિત સ્મારક તરીકે અને ક્યાંક ને ક્યાંક એની અંદર જે લખાણ લખેલું છે એ લખાણની લિપિ ઓળખીને પણ આ જે પાળિયા છે એને સુરક્ષિત કરવા જોઈએ. હાલ આ પાળિયા ઊભા તો છે ગામના ગોદરે, પરંતુ એની આજુબાજુ કહી શકાય કે એકલા બાવળ છે, એને લઈને થોડાક સુરક્ષિત બન્યા છે. પરંતુ સરકારે આવું જે ઇતિહાસ છે અને માણસ જે ઇતિહાસ કદી યાદ નથી રાખતો એનો ઇતિહાસ એને પોતાનો વર્તમાન ભૂતકાળ બની જતો હોય છે. ત્યારે સરકારે અથવા તો આર્કિયોલોજી સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા આવા જે કંઈ પાળિયા છે, મોન્યુમેન્ટ છે, એને રક્ષિત કરવાની જરૂર છે. અલ્કેશ પંડ્યા, GSTV, Patan.